કળશ ઢોળ્યો છે, તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની 6 કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ.
રાજ્ય કક્ષાના મંત્રી બન્યા બાદ પહેલી વખત મુલાકાતે પહોંચ્યા હતા, જેના કારણે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને લોકો ત્યાં હાજર હતા. કેન્દ્ર મંત્રી બન્યા બાદ pc બરંડાએ શામળાજી મંદિર ખાતે દર્શન કર્યા. સમાચારોમાં આગળ વાત કરીએ, રાજ્ય સરકારના મંત્રી pc baranda કે જેઓ અરવલ્લીની મુલાકાતે પહોંચ્યા છે. અરવલ્લીની મુલાકાતે રાજ્ય સરકારના નવા મંત્રીએ શપથ લીધા બાદ સીધા જ એ શામળિયાના દર્શને પહોંચ્યા છે. મંત્રી બન્યા બાદ pc બરંડાએ શામળાજી મંદિર ખાતે દર્શન કર્યા. શામળાજી મંદિરે દર્શન કર્યા બાદ ભગવાન શામળિયાની આગળ pc બરંડાએ શીશ ઝુકાવી અને દર્શન કરતાની સાથે જ ત્યાં મોટી સંખ્યામાં તેમના સમર્થકો પણ પહોંચ્યા હતા. રાજ્ય કક્ષાના મંત્રી બન્યા બાદ કાર્યકર્તાઓએ તેમનું સ્વાગત કર્યું. પહેલી વખત તેઓએ મંત્રી બનતાની સાથે જ તેમના વિસ્તારમાં પહોંચ્યા, જ્યાં તેમનું ઢોલ નગારા ખાતે સાથે જ શામળાજી મંદિર ખાતે સ્વાગત થયું. મારા વિસ્તારના વિકાસ માટે કટિબદ્ધ છું અને શીર્ષ નેતૃત્વના એ તમામ લોકોએ તેમનો આભાર માને છે. આદિવાસી વિસ્તારના વ્યક્તિ એ અને આદિવાસી વિસ્તારના લોકો એ તેમની સાથે જોડાયેલા છે. સાથે સાથે શામળાજી મંદિરના દર્શન કરવા જ્યારે પહોંચ્યા ત્યારે મોટી સંખ્યામાં તેમના કાર્યકર્તાઓ, સમર્થકો ત્યાં ઉપસ્થિત હતા, હાજર હતા અને એ દરમિયાન તેઓએ ત્યાં રાજ્ય કક્ષાના મંત્રી બન્યા બાદ પહેલી વખત મુલાકાતે પહોંચ્યા હતા, જેના કારણે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને લોકો ત્યાં હાજર હતા. કેન્દ્રીય અને રાજ્યના નેતૃત્વનો આભાર પણ pc બરંડાએ શામળાજી મંદિર ખાતે પહોંચતાની સાથે જ એ ત્યાં આભાર માન્યો હતો. આદિવાસી વિસ્તારના ધારાસભ્ય તરીકે મારી પસંદગી થઈ હોવાની વાત pc બરંડાએ કરી છે. શું કહ્યું સાંભળો એ પણ.
આજે પ્રથમ શામળિયા ભગવાનના અહીંયા દર્શન કરવા આવ્યા. ગઈકાલે શપથવિધિ થઈ અને માનનીય મુખ્યમંત્રીશ્રી અને આખી ટીમ, માનનીય સંગઠન આખી ટીમ, માનનીય પ્રધાનમંત્રીશ્રી, માનનીય મોદી સાહેબ અને માનનીય હોમ મિનિસ્ટર શ્રી અમિત શાહ સાહેબજી અને એમની આખી જેપી નડ્ડા સાહેબની ટીમ, કેન્દ્રીય ટીમ અને જે મારા ઉપર કળશ ઢોળ્યો છે, તો હું આ વિસ્તારની અંદર આ ગુજરાતની 6 કરોડ વસ્તીને હું મારો જે વિભાગ આપ્યો છે એ વિભાગથી વિકાસના કામો માટે હું તત્પર રહીશ. અને આજે આખી ગુજરાતની જનતાને આશ્વસ્ત કરું છું અને મારા વિસ્તારને આશ્વસ્ત કરું છું કે આ વિસ્તાર હર હંમેશા આગળ વધે, વિકાસના પંથે જાય અને આ ગુજરાત 2035ની અંદર 75 વર્ષ પૂરા થવાના છે ત્યારે આ વિકાસ દેશની અંદર એક નંબર બને અને 2047માં આખો દેશ આખું વિશ્વનું નેતૃત્વ કરે એ માટે હું આ પ્રયત્નો કરી રહ્યા છીએ. અને માનનીય પ્રધાનમંત્રીજી, માનનીય અમિત શાહજી અને જેપી નડ્ડાજીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જેથી આ એક છેવાડાના માનવી આદિવાસી વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મને એક રાજ્ય કક્ષાનું પદ આપ્યું છે. ત્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો ત્યારે મારા પાર્ટીના કાર્યકર્તાઓ, મારા પ્રધાનમંડળથી માંડીને છેક નીચે છેક સરપંચ સુધી, છેક ગામના વ્યક્તિ સુધી બધાનો, આખા ગુજરાતની જનતાનો 6 કરોડ વસ્તીનો હું આભાર માની મારી વાત અહીંયા આપ સૌ અહીંયા ઉપસ્થિત રહ્યા છો, આ છેક સુધી પહોંચાડો એવી મારી વિનંતી છે.
2027ને તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
2027ની અંદર હું જોઈ રહ્યો છું કે આવનાર સમય આપણા માટે, આપણા ગુજરાત માટે, આપણા દેશ માટે અને ઉજળો છે અને વિકાસના પંથે આપણે જઈ રહીશું.
એનો રોડ મેપ શું તૈયારી કરી?
રોડ મેપ અત્યારે આ નવી સરકાર બની છે એટલે અમે રોડ મેપ તૈયાર કરી દીધો. ગઈકાલે અમારી કેબિનેટ મિટિંગ હતી, એમાં પણ અમને લગભગ 26 જેટલા મંત્રીઓ છીએ, તો એમાં પણ માનનીય મુખ્યમંત્રી શ્રી સાહેબે કીધું છે કે આપણે અત્યારે 2035ને જવાનું છે એટલે 27 અને લોકસભા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભાની તમામે તમામ ચૂંટણીઓ આપણે જીતવાની છે, એ માટેની અમે પ્રયત્નો કરી દીધા છે.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।